કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચલો, આજે છે ને એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની. જુઓ, તમારા બધાના હાથમાં કાર્ડ છે ને? હા, તો જુઓ, આ બાજુ મેં 10, 20, 30 એવા કાર્ડ આપ્યા છે અને આ બાજુ 1, 2, 3, 4, હે ને? એટલે અહીં 1થી 9ના કાર્ડ છે અને આ બાજુ 10થી 90ના કાર્ડ છે. હવે હું જે સંખ્યા બોલું એ તમારે બનાવવાની અને તેની સ્થાન કિંમત પણ મને કહેવાની છે. હા, ચાલો, રેડી. 62.
2 5 60 2 65.
ખૂબ સરસ. આમ રાખો, પકડાય. બોલો બેટા.
ની કિંમત 6ની કિંમત 60, 2ની કિંમત 2.
અરે વાહ, ખૂબ સરસ. ચલો, બીજી સંખ્યા 14.
10,
10.
4, 14. 1ની કિંમત 10, 4ની કિંમત 4.
ખૂબ સરસ બેટા. જુઓ, જે બે જણ ભેગા થઈને જે સંખ્યા બને તે પહેલા બોલવાની છે. હા, 38.
30 7 38. 30ની 3ની કિંમત 30, 8ની કિંમત 8.
ત્રણની બેટા. ખૂબ સરસ. 49. સંખ્યા બોલો બેટા પહેલા.
40 9 49. 4ની કિંમત 40, 9ની કિંમત 9ની 9.
સંખ્યા દેખાય એમ પકડવાનું. જો ધ્રુવ, 9 દેખાય છે? ખૂબ સરસ. ચાલો, આગળની સંખ્યા 26.
20 6 26. 2ની કિંમત 20, 6ની કિંમત 6.
શાબાશ બેટા. 97. સંખ્યા બનાવો અને બોલો, કઈ સંખ્યા બની દર્શન?
90 7 97. 9ની કિંમત 90, 7ની કિંમત 7.
શાબાશ. 83. 83.
80 3 83. 8ની કિંમત 80, ત્રણની કિંમત 3.
વાહ. 51.
50 1 51. પાંચની કિંમત 50, એકની કિંમત 1.
75. 75.
70 5 75. સાતની કિંમત 70, પાંચની કિંમત 5.
હા, ચાલો, 70 5 ખૂબ સરસ.
75.
ચાલો, હજુ પણ હું એક સંખ્યા બોલું. 29. સીધું કરો. કઈ સંખ્યા બની? 20 9
29. બેની કિંમત 20, નવની કિંમત 9.
ખૂબ સરસ બેટા. ચાલો, હવે બીજી એક સંખ્યા. 53.
50 3 53. પાંચની કિંમત 50, 50ની
ત્રણની કિંમત, બાજુમાં કયો અંક છે?
કિંમત
3. ખૂબ સરસ.